નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. વડોદરા જિલ્લાના સમલાયા ખાતે પશુ વિકાસ કેન્દ્રનું ઉદઘાટન કાર્યક્રમ યોજાયો. સાવલી તાલુકાના સમલાયા ખાતે પશુ ચિકિત્સા કેન્દ્ર ઉદઘાટનનો કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની લિમિટેડના સહયોગથી અને બીઆઈએસએફ એલઈડી પાઇપના વડોદરા સંચાલિત સાવલી તાલુકાના 18 ગામોના પશુપાલકના પશુઓમાં કૃત્રિમ બીજતા, સેક્સ સોર્ટેડ અને અનુષાંગિક પ્રવૃત્તિઓના સુવિધા માટે ત્રણ પશુ વિકાસ કેન્દ્ર સમલાયા, ઘંટિયાળ અને મોટી ભાડોલ ગામ ખાતે શરૂ કરવામાં આવ્યા. પશુ વિકાસ કેન્દ્ર ઉદઘાટનનો કાર્યક્રમ સમલાયા પશુ વિકાસ કેન્દ્રની ઓફિસે એપીએમસી સમલાયા ખાતે કરવામાં આવ્યો. કાર્યક્રમમાં પશુપાલકોને પ્રેરણા અને માર્ગદર્શન આપવા માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું. આ ઉદઘાટન કાર્યક્રમ રાહુલ ગાડગે, General Manager, Project Highway Concession One Private Limited, Priyesh Rathod, CSR Head, Highway Concession, Arpita Chauhan, HR Admin Head, GRICL, Vidyadhar Dabulkar, Administration, Highway One Private Limited, Jenish Kansara, Project Manager, GRICL, Ankit Sheth, Company Secretary, GRICL, GR Mori, Joint PD Bayak, doctor Bhavinaben Parekh, પશુ ચિકિત્સા અધિકારી સાવલી, ડોક્ટર અમોલ વાઘ, વેટરનરી ઓફિસર બીએઆઈએફ અને તમામ બીએઆઈએફ ઓફિસ સ્ટાફ સહિત આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Chirag Trivedi, News7 India.